મારી બહુચર તારું સપનું પૂરું કરશે, કરશે.
સાઈડ નાખવા દે. મને કે ઉપર છે લુગડો બુગડો ફાટી ગયો છે, ઘેર જઈને આ તો કે ઉપર છે. ચોલા ગેરા હશો એટલા બધા. ઘેર જઈને આ તો કે ઉપર છે. કાકા, ચા ને એવું તો લાવ્યો, પણ આ લુગડો બુગડો ફાટી ગયો તે શું કરવાનું? આ નવો લઈ આલે લુગડો ને બુગડો.
બેટા ખોરા.
હા.
હવે આપણા જોડે પૈસા તો હી નહીં, બરોબર?
પૈસા નહીં, પણ આ ગોમમાં જવું હતું એ ચમનું જવાનું કે હોમનો?
પણ બેટા, તને અમે કરીએ શું બીજું કે આપણા જોડે પૈસા હોય તો આપણે કોકનું ઘરે લાવીએ.
આ ગોમમાં જઈએ તે ભાઈ બંધુ ભાઈ બંધુ બધા મેનો મારી.
વાત તારી સાચી આ તો પછી પૈસાનું કોક સગવડ કરીએ.
કોક કરો યાર તમે.
મહિના સુધી જો ઉછીના હાલતા હતા કાકો તો વાત કરીએ. હે, તો એક કામ કર.
પૂછી જો, લુગડો તો લાવવો પડે. આ કેટલા વાર હોય શર્ટ એને પહેરું.
હા, મને ખબર હે બધી, મને ખબર પડે હ કે આપણો ઉઘરો નહીં, પણ એક કામ કર, તારા કાકાને પૂછ જઈને કે મારું નામ દેજે કે મારા બાપે એવું કીધું હે કે વધારે પણ કે 2000 રૂપિયા આલો. હા, શું કહેવાનું? 2000 રૂપિયા આલો કે મારા લુગડો લાવવો છે. એટલે મારા તો વાંધો નહીં આવે, પણ તારા એટલા લાવી દે એટલા.
પણ તમે જ્યાં હોય તો હું આવું ના આવું તો જવું કાકા જોડે.
એટલે હું જાઉં પણ પાછો એ અમને મને ખાના કે તો ખાવો પડે, એટલે તું જઈને આય પછી તો પછી આપણે જે તે કરીએ. હો, જા જતો એટલે.
હા, હેડો હું જાઉં. આપશી ખરા ને એવા?
હવે આલસી નોમ દેજે ને, આલી તો હું કી નહીં આલી તો ભાઈ આપણે કોક કરીએ ગમે તે.
હા.
હો, જાન જતો.
સુરભા પણ પૈસા 10,000 લાવ્યો તો વાયદો થઈ ગયો. હાલ્યા પછી ગણ લે પેલા 10,000 પૂરા યાદ હાલ્યા હેણો હાલ્યા દે ને કોક દને કોમમાં આવે ફેર ફેર હાલવાનું. સુરભા
ઓહો ભરતભાઈ, આવો. ઓહો, બેહો બેહો.
બેસી ગયા હો બે.
શું કરીએ કયો?
તો આજ તો કહું પૈસા લઈ ગયો તો 10,000, તે કહું હાલ્યા દે ને ફેર વાપરા કોમમાં આવે ને યાર.
ઓહો ઓહો, હા બરાબર છે.
વાયદો એટલે વાયદો આપણે યાર.
લાવ, કમ્પ્લીટ છે ને ગણવા દો ને.
ના ઘણી ને પૈસા નહીં, ના પૈસા નહીં, વિશ્વાસ પણ પૈસા નહીં યાર, નહીં પૈસા ગણી લેવાના આપણે.
ના ના, કમ્પ્લીટ છે. તમારો વિશ્વાસ છે તમારા ઉપર. હા, વાંધો નહીં, કશો વાંધો નહીં. અરે આ સોનતુભાઈ વાળા લાગે હો.
સુરભા,
ઓહો, આવો સોનતુભાઈ, બેહો બેહો.
કેમ ભૂલા પડી ગયા હો
આ પૈસાની જરૂર પડતી તો લેવા આવ્યો તો.
પૈસા લેવા થાય?
ઓહો, મને 5,000 રૂપિયા આલો તો એ મહિનાના વાયદો.
5,000 લેવા છે તો વાંધો નહીં, 5,000 5,000 લઈ જાઓ.
હવે 5,000. હા, તે આલો, કશો વાંધો નહીં.
એવું એમ લઈ જાઓ ને, 5,000 ચો ના કરી તમને કે
હો.
સુરભા? આ તેમાં ભત્રીજો કેમ આવ્યો?
તો આવે છે બધું કોમમાં.
કાકા, પોતે
ઊભો રહે, શાંતિ રાખતું.
લે સોનતુભાઈ, 5,000 રૂપિયા. બોલ, શેમાં આવ્યો થોડા?
કાકા, 2,000ની જરૂર પડી હતી.
હે, પૈસા તો નહીં.
પૈસા આલે સારું હતું, મારું લુગડો બુગડો લાવવાનો.
બધી વાત.
હાલો ને સુરભા, હાલો.
અરે નહીં ભરતભાઈ, પૈસા નહીં ભાઈ, સમજુ ને.
અમે તમારા ભાઈનો જ છોકરો હે ને, હાલો ને યાર.
કાકા, મને 5000 આપો ને, પિક્ચર જોવા જવું.
આ વાલે બહુ ખર્ચા આજકાલ વધી ગયા છે.
તા યાર જવું જ પડે ને.
પિક્ચર જોવા 5000.
તા સવાલ જ નહીં ને.
લે.
લ્યો 5000.
અને એ પાછા હું લઈને જાઉં?
આ બાઈક નું કરવાનું?
હા, લઈ જાઓ તો હેડો ને.
પૈસા આલ્યા, મને ચમ ના પાડી?
હા, બોલો ભરતભાઈ.
સ્પેશિયલ પિક્ચર જોવા આલે.
હું છોકરા તારા જાય ગયા તમારે? નહીં નહીં, અત્યારે પૈસા નહીં હો.
તો જો પૈસા લે ને લુગડો લાવવો તો. કાકા, શું કરું કે હું તો મને નતું કીધું, તમે જો પૈસા મને નહીં આલી.
હા પૂરા. શું કીધું?
એ મને કોઈ છોકરાને પૈસા પિક્ચર જોવા આલે, આપણે 2000 એક માગ્યા તે ના આલે.
ના લે, કશો વાંધો નહીં.
તાન
લે, તારું લુગડો જ જોઈ ને.
લુગડો જોઈ.
લે હેડ, તો ગમે તે એમ લુગડો લાવી દઈએ આપણે. એવું થોડું કે ભાઈ આ છે તો આપણે હેડ છે.
શું કરવાનું કે
એ તો હું ગમે તે લેતો આવું થોડા ઘણા, બરોબર? તારો લુગડો લાવી દઈએ, બરોબર? તારો લુગડો આવી દે, ચિંતા ના કરે.
હા, પછી ચમનો લાવવાનો ફોન?
તું તારા લુગડો જ જોઈ ને, હું ગમે તે ના કરું તો તારા માટે લુગડોની સગવડ હું કરું, બરાબર?
ના.
તું ચિંતા ના કરે, હું ગમે તે તારા માટે પૈસાનું સેટિંગ કરીને લુગડો તારો લાવી આવ. એમ હું જતો એટલે ગમું હો.
હા,
ગમે તે કોકના પહોંચ જવું પડશે પૈસા લાવવા માટે આપણે.
શું કરવાનું? આપણે જેવું હ બધા એવું હ કે.
હા ભરતભાઈ.
ઈવાનો ભત્રીજો પૈસા લેવા આવે તો ના હાલે, લુગડા છોકરાને 5000 હાલે, પિક્ચર જોવા લ્યો.
હું મારા હાર જબરું કહેવાય ને, સુરભા જબરા કહેવાય.
આ સુરભા તો સુરભા, તમારા ભત્રીજાને પૈસા ના લે, છોકરાને 5000 હાલે.
બોલા ને ભરતભાઈ. એ બધી વાત સાચી ભરતભાઈ. હવે છોકરાના આલે, છોકરો મારો બરાબર, સોનતુભાઈ આલે 5,000 એ મને પાછા આલવાના, પણ એ મારો મોટો ભાઈ ખરો ને, એને આલું તો એક રૂપિયો પાછો નહીં હાલતો યાર.
હવે ભાઈને તો મદદ કરવી પડે.
અરે મદદ પણ પૈસા ના આવે તો એવા તો અમે કમાતા નહીં, બરાબર?
એ સાચી વાત તમારી કે તમે અદખીની કાપણ થોડું તો વિચારવું પડે ને.
તાને હું એ બધી વાત તમારી સાચી, પણ ના યાર, પૈસા તો એમની એમની ના મળી ને મને છેલ્લી મહેનત કરી અમે, તમને ખબર હે?
પણ તમારી મરજી, તમારા પૈસા એને શું કેવું સંતુભાઈ?
હો.
હા સુરભા, તમારે ફાવે એમ તમારા પૈસા એ હેડો તમે જઈએ.
હવ, અમે ને કરીએ હો સુભા.
હા હા, રજા રજા. હા,
હેડો સંતુભાઈ.
હા, ચલો.
આ પૈસા ચમ કરીને કમાવા એ અમોને ખબર પડે. હવે કોઈના દખી નહીં કમાતા.
કાકો ચારના જહે મેર પર તો સારું હ લુગરોનું કરવાનું એવા આવે એટલા આમ ઊંઘું તાન કતી વાર.
ભાઈ કોક કઈ લુગડો તો લાવો, પણ છોકરા દેખાય યાર. છોકરો શું પહેર હતા ને? આપણે ચાલે ગમે તે, પણ છોકરાને ગોમમાં એના ભાઈબંધો કી નહીં. ખોરા, અરે બેટા ખોરા, લે બોલા. લુગડો લુગડો શું કરતો હતો?
લાવી દીધી.
લે તાને લુગડો લાવવો યાર, એમાં શું?
હા, કેટલામાં લાયા?
અરે 2000ની દોરી હે.
2000.
હા, તું તાર પેર.
ચોમની લાયા તા 2000ની જોડી?
હા, એ તો લાયો, તું તાર પેન ને
હા, ના કયો તો ખરા યાર, આ તો બહુ મોંઘી લાગે.
મોઘી જ ને તાને. હવે તો ભાઈના છોકરાએ નહીં પાડ્યો હોય.
કયો તો ખરા ચોમની લાયા આટલી મોંઘી જોડી?
આ તું બધું પૂછપૂછ ના કરે આમાં.
તાન કેવું તો પડે ને યાર, તમે
જો
પૈસાનો એ વેત નતો પડે એવો તમે ચોમને લાયા એમ તો કે.
એ તારે નહીં જોવાનું, તારા લુગડો આવી ગયો ને, હું ગમે તે ના લાવ્યો હોય, બરોબર? એ હવ થાય બધું, જે થાય સારું જ થતું હોય. તું તાર પહેરવાથી મતલબ રાખ ને.
પણ તો એ મને યાર રવાતું નહીં કાકા, કયો તો ખરા ચમનો લાયા લુગરો આપ તો.
તો વાપરતા આપણે બે કોથળી ઘઉં ભર્યા હતા, એમાં એક કોથળી ઘઉં એકી મારે,
એ
બરોબર? એ ચિંતા નહીં કરવાની, એ તો જો
તમે ચિંતા હું નહીં કરવાની કાકા, બે જ વધે તો કોથળી અમે મોય તમે વેકી ખાધી તે ખાવાનું હું
કશો વાંધો નહીં. તું તાર તું ચિંતા ના કરે. જો એક કોથળી પડી હે એવી ખાવાની અને એ પછે, એટલે ગમે તે કોકનો કોક ઉપાય એનો આવશે, નહીં આવે એવું નહીં.
એ તો ગમે તે થશે, પણ એટલી જ વધી હતી, એમાં કોઈ આલે એવું નહીં આપણને.
અરે કોઈ નહીં આવે એટલે ગમે તે કોક કરીશું તો હુંદી એની ચિંતા ઓલે કરું. અત્યારે તારા હમું તો નહીં, એની વાત કર.
તમે એક કામ કરો, મારું લુગડો નહીં જોતો તમે પાછો લઈ આવો અને એક કોથળી ઘઉં પાછો લેતા આવો.
તું તાર પહેર, તું તાર લુગડો પહેર, એ તો ગમે ત્યાં સેટિંગ આપણે કરીએ. દોણા તો લાવીશું, એની ચિંતા ના કરે. સાંભળ્યું? દોણા તો લાવીશું, તું લુગડો મેલી દેતા ભાઈ, તારે પહેરવા હોય પણ આ તો થોડો પાછો આલવાનો અહીં. જો બેટા, આ મેલી દે, તારે પહેરવા થાય, બરોબર? એની ચિંતા ના કરે તું તાર.
કાકા તમે મોનતા છો નહીં, બે બે કટ્ટો તો આપણે ખાવાનું હું.
અરે આ બેટા, ખાવાનું તો ગમે તે કંઈક કરીશું. તારા લુગડો તના ભાઈબંધો કોઈ મેરો ના મારી, એટલે તું પહેરવા તાર રાખ.
તમે તાર ભાઈબંધો મેનો મારશી ને એનો વાંધો નહીં, હું મેનો ખમી લઈ.
પણ એક વિચાર કર, આમાં જો આમાં ઘઉં તો વેચી મારે કોઈ એવા કોઈ પાછા દુકાનવાળો હાલવાનો નહીં, હાલશે નહીં હાલે તો પૈસા પાછા લઈને શું કરવાના? એટલે તું પહેર હતા રે.
બરોબર? તાર કાકા એક વિચાર કર, તાર કાકા પણ પૈસા તો પૈસા આલ્યા નહીં આલ્યા ને?
હા, ના લે, 5-5 હજાર મારા ભારત પે ઓના પેલા એવાના આલ્યા પિક્ચર જોવા.
હા, આપણે એ જોવાનું, આપણે આપણી એમાં આપણે શું કરવું એમાં આપણે વિચારવાનું. હા, બરોબર.
સારું તાન કાકા, બધું ભગવાનના ભરોસે.
તું તાર ક્યાં કોઈ તો મારા દહેક છોકરા સી નહીં, હા, તું એક ને એક જ છું, તાર માએ નહીં, એટલે આપણે શું કરવાનું કે? હા, આપણે બે જણા ભેગા થઈએ તો આપણે શું કરીએ? આપણે એકબીજાનો તો આશરો હે ને, બીજું કોઈ સા આપણા જોડે? એટલે આપણે એવું વિચારવાનું, આપણે શું કરવું હોય શું નહીં, આપણે બેન જ વિચારવાનું હો.
સારું તાન કાકા.
તું તાર મેળ દેવા વાંધો નહીં, પહેરીશું.
છોકરા છોકરો બીમાર થયો હ, પૈસા નહીં, દવાખાને જવું હ. હા, ફોન કરો છોકરા, તું ઊંઘ. હલો.
હા, બોલો સુરભા.
અરે ઓ સંતુભાઈ, પૈસા જોતા હતા.
અલે આ સુરભા, પૈસા તો નહીં અત્યારે માર જોડે.
અરે છોકરો બીમાર થઈ ગયો હ, દવાખાને જવું હ, એક રૂપિયો હ નહીં.
ના ના, એ અત્યારે માર જોડે, પછી કોક કરીને તો હાલ દે તમને હો.
એ હારું.
હા હેડો.
બે ત્રણ જણા ફોન બોલાવો, પેલા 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 ભાઈ બીજાને કરીએ. ભરતભાઈ ફોન કરું, વળી મેળ પડી જાય તો. અને આવા દે ને ચો છે, ફોન જ નહીં ઉપાડતા. આખી રિંગ પૂરી થઈ, બીજી વાર લગાવવા દે. ફોન જ ઉપાડતા નહીં. ના તો રૂબરૂ ઘેર જઈ યાદ જઈ હેડ ને. આટલું કામ તો ભરતભાઈ ફોન ઉપાડતા નહીં. કાં તો ઘેર તો હશે કે નહીં હોય? હવે ઘેર જ છે ભરતભાઈ.
ઓહો, આવો સુરભા.
તમે તો ફોન બોન ઉપાડતા નહીં, ચમ?
કોણ ચાર્જિંગમાં હશે?
એવું છે એમ?
ઓ બોલો,
હા, પૈસા જોતા હતા.
પૈસા જોવી પણ સુરભા, પૈસા તો અત્યારે મારી હા નહીં, પૈસા માપા
અરે યાર, મારા જ્યાં જરૂર પડે કોઈને પૈસા નહીં હાલે. સંતુભાઈને ફોન લગાવ્યો.
સી નહીં, નકર તમે મારી બહુ મદદ કરી, પણ પૈસા હી નહીં, નકર તમને આલ્યા વગર રહું યાર.
કાઠું હવે છોકરો બીમાર હ, દવાખાને જવું હ.
અમે તો પણ તમારા ભાઈ ખરા ને કપૂરભાઈ, એ હમણાં નોકરી છોકરો લાગ્યો હો, આલસી તમને યાર.
ભરતભાઈ, બધી વાત સાચી તમારી, પણ હે ને મને ઈવન જોડે જવું તો લાચારી આવે છે, કારણ કે હું તો આના ઈવન હે ને પૈસા નહીં હાલે.
હું નતો કહેતો તાને પણ તમને કે ભાઈ પૈસા આલો, આ છોકરાને તાને આલે તમે 5-5 હજાર રૂપિયા, અને પેલો 2000 લેવા આવ્યો તો તમારો ભત્રીજો, તમે ના આલે, નતું કીધું હું એ?
વાત સાચી હ, વાત સાચી હ. ભૂલ તો બહુ બહુ મોટી ભૂલ કરી છે.
ભાઈ ભાઈ જ કોમમાં આવે સુરભા, તમે તને આલે તો તારે ફટ દઈને જતા ફાવો જ ને.
મારી વાત તમારી તો બધી સાચી. એ તો મારો મોટો ભાઈ હે, ના હોય તો હું માફી બાફી માગી લે. લ્યો હળો, તમે મારા હંગાત આવો હો.
માગજો. હા તે આવું હું તો, હેલો હેલો આવું હું મને શું વાંધો, તમારું સારું થતું હોય હું ના આવું.
લ્યો હળો.
એટલે ખોરા, કેમ આટલું બધું લેટ પડ્યો તું?
ઓ કાકા, આ બહુ કોમ આવી ગયું તું ઓફિસમાં.
હા, એટલું બધું કોમ એવું ચાલે છે કે?
બહુ વાતો તાન કેટલું પેલું કરવાનું
ઓ અલે, મારા તો મૂકો માં ખોરો આવે હલાયો હતો, મજૂરનો થોડો ચા બા લઈને જવો હતો.
મજૂર નો જ એક કોમ કર, તમે જો મારા થાકલા જો હિયા બરોબર આજ મોડું થઈ ગયું.
એટલે આ તારી હા લે, હું ગયા હેડ.
મને ઊંઘવા દો કતી વાર એટલે.
હા તો તું આરામ કર, હું હાલતો હતો મજૂર પોહણ.
મોટા ભાઈ,
અલે સુરભા, બ્યો બ્યો.
હું ગફુરકા
અલે બાબા, તમે અંગાત અંગાત
આ સુરભાણ હંગાતા આયા.
કેમ આવવું પડ્યું તમારે તે?
અમે તો સુરભાણ સમજણ.
સુરભા, હું સમજણ, તમે બે આયા હો તો પછી.
મોટા ભાઈ, પૈસા જોતા હતા.
હા બોલો. પૈસા?
હોવા,
પૈસા તો યાર અમારે જોડે ચોઈ.
ભૂરિયાને દવાખાને લઈ જાઓ, પૈસા આલો ને.
વાત સાચી, પણ મારા જોડે પૈસા ચોઈ હોય?
ગફુરકા,
આ મારા પરવાને બિચારો નોકરી લાગ્યો ભાઈ છોકરો. હા,
તમારી સાચી વાત, પણ એ દવાખાનું આવી ગયું.
વાત તમારી સાચી, પણ આમાં
મારા ફોન આવ્યા હતા, પણ મારા પણ પૈસા ના બને તે તમારા ફોન લઈને આવ્યા.
આ તો તમારા જોડે શું બહુ પૈસા આવી
હતા તાના હતા, પણ અત્યારે નહીં.
તો તમે અમારી મજાક કરવા આવ્યા એવું લાગ્યું મને.
મોટા ભાઈ, મજાક કરવાની હા પૂછજો ભરતભાઈ, મારો છોકરો વધારે
હવે તમે અમારી મજાક કરવા
ગફુરભાઈ,
વધારે બીમાર છે.
લાગે, બે જણા ભેગા થઈને મજાક કરવા જ આવ્યા હો ને અમારી.
ના મોને માં તો મારા ઘેર હતા તમે બસ.
ગફુરભાઈ મજા કરવાની હા યાર.
ના ના ભાઈ, અમે મોને જ નહીં, કેમ કે જ્યાં અમે પૈસા તમારા જોડે માગવા આવતા તાન તમે અમોન કેવું કહેતા?
ગફુરકા, એ સાચી વાત છે, પણ એ
હા મોટા ભાઈ,
હા,
તમારા ભાઈ સમજ્યા નહીં તાને પૈસા હતા તાને.
મોટા ભાઈ ભૂલ થઈ ગઈ મારી, મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ.
અને અત્યારે તમે અમારી મજાક ઉડારો હો. એટલે ભાઈ એવું નહીં, પણ તું વાત હોભળ મારી. જ્યાં અમે તમારા જોડે પૈસા માગતા હતા ને તમે ગોમવાળાને પૈસા આલતા, હા, અને અમે માગતા હતા ને અમને ના આલતા હતા, અને તમારી બોચી મોશો હતી.
કાકા, ઓ કાકા, હું થયું?
હા બેટા, આમાં તા કાકો એમ કે મને પૈસા આલો ઉશીના.
ચામાં આયા બધા? પૈસા આલવાની ચો જરૂર હોય? વાંધો પૈસા તો બોલો લોટી.
અરે ઈવન જોડે પણ આમાં કી નહીં એમ કી આમાં શું કરવાનું કે?
આમાં આપણે જોઈએ તો હમણાં હું નોકરી લાગ્યો જ ને.
તાના તારા છોકરા મૂકી દીધું ને તારા કાકાને
એ જ ને, હજુ તો આપણો પગાર ચોહી આવે
કીધું તું અમે માગવા આવ્યા હતા, અમે તો કશું બોલે.
તો છોકરાને પૈસા ના આલશો આટલા બધા, ના ભાઈ ના આલો 2000 લુગડો દખી, પણ તાને ના
હા, હું તો
પણ તાને
મોને એ.
કાલે હું તો લુગરો દખી જાય તો.
ના લે. તાના ઈયોને પેલા ગોમવાળા દેખાતા, ગોમવાળા પેલી ગબેડો આલતા હતા ને, એલા ગોમવાળા હારા લાગતા.
કાકા, ઓ કાકા, 5-5 હજાર તો પિક્ચર જોવા આવતા હતા તાને હું હતો તાને.
અત્યારે અત્યારે આલો પણ.
મોટા ભાઈ ભૂલ થઈ ગઈ, નહીં કે તો મારા પૈસા આલો તમે, પણ મારા
હા, તાના અમે અમોન તમે ચેટલું કગરાયા, ચેટલું કગરાયા, મારા છોકરાને લુગરો લેવાના પૈસા નતા એ દન મારા પોહણ એ હું એક કટ્ટું ઘઉં વેચ્યા અને એના દખલ લુગરો લાવ્યો.
તમે તો ઘઉં વેચ્યા, મારે તો ઘઉં વેચવાય નહીં, હું એમ કહું.
ગફુરકા, અમે હોમું જો ભય જ કોમમાં આવે તારે હું કીધું તો બહુ
ભાઈ કોમમાં વાત તમારી સાચી યાર, પણ એ વખતે ઓન બોચી મોશો હતી, આમ પોખો લાવતા ને ઉડતા, તાના ભાઈ નતા દેખાતા.
અમે.
હારું ભાઈ, ના હારું હોય તો કોઈ વાંધો નહીં, તને હું તો જઉં. હેડો ભરતભાઈ.
થોડા પૈસા તો ચોઈ લાવવા તાન.
બેહો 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 બેહો, અમે તમારા જેવા નહીં, આલીશું થોડા થોડા. અત્યારે અમારી જોડે એકદમ નહીં બરોબર. હું નોકરી આ તો જાઉં એટલે પૈસા હી અને અમે બીજો જેવું નહીં કરતા.
હોભળો ભા, ઓનો છોકરો કહેવાય. શું કહેવાય?
તો એ તારો મને
સાચી વાત છે હો.
ઓના છોકરો કહેવાય.
આલે નહીં.
મોટા ભાઈ, એ વાત તમે લાખ રૂપિયાની છે હો.
વાંધો નહીં, તો તાર ના આલે હોય તો.
હા, એના કેટલા ગુણ હી, જેવા બાપના ગુણ હોય ને એવા છોકરાના
જો જો સુરભા,
હા,
ગુણ આવી.
અમે કહેતા હતા ને.
વાત સાચી હો.
તાન યાર,
બાકી આ મોના બીજો જેવું આવડતું નહીં.
તારા હું મોન્યો નહીં ભરતભાઈ તમારી વાત.
અમે કહીએ
વાંધો નહીં કાકા,
અને એ તો તમારે ધ્યાન રાખવાનું કે ભાઈ ભાઈના કોમમાં ભાઈ જ આવે, કોઈ
હાલો હાલો
બીજી વાત વાંધો નહીં.
ગામનો કોઈ આવે નહીં.
હાલો, હેડો ગફુર કા, હેડો.
કેટલા જોવી?
આવો ને, જે બની આવો, દવાખાને જવું હોય.
લ્યો 10,000 બરાબર.
હા, તે ના હોય તો એક કામ કર, તમે દવાખાને હંગાથે હેડો ને.
હા, તો આવું પછી મોડા તમે તો ઘેર તો જાઓ.
હા, હે જી, હેડો.
ચલો ચલો ગફુર.
જાઓ જાઓ ફટાફટ દવાખાનો દુખતા ને પછી.
હા હા,
જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન પૂરતો માટે જ બનાવ્યો છે.
કોઈને પૈસો માટે અભિમાન કરવું નહીં અને કોઈને જો તકલીફ પડી હોય એને તમારે મદદ કરવી.
અને અડધી રાતે કોકના કોમમાં આપવું.
આબુ.
જય માતાજી.
જય માતાજી.